આ ઇવેન્ટને કચાડે કંડારીને ઘર ઘર સુધી પહોંચાડવાના છે. તો એવા તમામ પત્રકાર મિત્રો,
લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી, દોસ્તી નામે સમખાધા એવી ભાઈબંધી અમારી. તો મિત્રો, જુનાગઢમાં એટલી ઠંડી છે ને તમે વાત ના પૂછો. સ્વેટર ને ટોપી પહેરી છે તો પણ ઠંડી એટલા. ને ગેમ બોયસ લોકોની ચાલુ થઈ ગઈ છે, આપણે જઈએ એ ગેમ હોય ને એટલા માટે. તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. ઠંડી મંડી તો હોય, કેમ કે જુનાગઢ છે એટલે ઠંડી તો હોય જ ને. પછી આપણે બપોરના ડુંગરો ચડવા જવાનું છે.
5, 4, 3.
ક્યાંના છો તમે? ગડુના. ભાઈ, આપણે ગડુના પણ ઓળખીએ છીએ અહીંયા આ બધા લોકો.
ચલો, બહેનોનું ખોલીને શરૂ થઈ ગયું છે.
બધાને thank you so મચ દિલથી કે અહીંયા પણ આપણે પ્રેમ મળી રહ્યો છે.
મંગલનાથ બાપુના આશ્રમમાં ત્યાં પહોંચી ડીએમસી માન્ય શ્રી જાડેજા સાહેબ, માન્ય શ્રી એસડીએમ શ્રી ગોહિલ સાહેબ.
તો મિત્રો, ફાઇનલી ગેમ પૂરી થઈ ગઈ છે. આપણે તો રમ્યા નતા, કેમ કે ખાલી એન્જોય કરવા માટે ગયા હતા. ફ્રૂટી પી લઈએ હવે. આ બધા ખેલાડી છે, મજા માડે છે 10-10 રૂપિયાની. આ જો મિત્રો, ફાઇનલી આપણે રેડી થઈ ગયા છે મસ્ત મજાના નાઈ બાઈને. આ આપણી સિસ્ટર છે. આ જો બધા મસ્ત મજાના રેડી થઈ ગયા છે. હવે કોંગ્રેચ્યુલેશન, કેમ કે આનો નંબર છે આપણે બીજો, આનો નંબર છે પેલો. 50-50 થાય પૈસા. પેલો નંબર છે. ગાઈસ, બધીના નંબર અલગ અલગ પડ્યા છે, તો કઈ નહીં, ચાલો બધા બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. આપણે હમણાં જવાનો છે મીટિંગમાં અને અમારા સ્ટુડન્ટ છે ને હજી તૈયાર થાય છે. જો તો મિત્રો, ફાઇનલી આપણે રૂમ મળી ગયો છે અને થાળી પણ મળી ગઈ છે. તો અત્યારે આપણે જવાનું છે ડુંગરો ચડવા માટે. આપણા સમાજની વાડીમાં મળી ગઈ છે. જો અહીંયા મિત્રો, મસ્ત મજાનું જમવાનું છે અને બધા જમવા બેઠી ગયા છે. તો તમારે પણ જમવું હોય ને તો આવી જજો, કેમ કે આવું જાડા મોટું જમવાનું છે. જમી લઈએ, કેમ કે આપણે આ ટોકન છે ને સાંજનું છે, સાંજનું, એટલે એક થાળીમાં બે જણા જમી લઈએ, ત્યાં સુધી બધા બના રહેજો.
रुको जरा, सबर करो।
આની તો હાવ ખાલી છે, આને તો વસૂલ વાળી લીધી નંબર ને બંબર ને. આ જોવા લાગો બધા નાના નાના છોકરા કેમ હોય એની જેમ કરે છે.
પુરસ્કારનું પ્રમાણ ઘણું વધ્યું છે. અમે ઈચ્છીએ કે આવતા વર્ષે 1થી 25માં આવશે એને પણ ખૂબ સારું મોટું પુરસ્કાર મળવાનું છે અને એ પુરસ્કાર મળશે, જેથી કરી અને આપણા ગ્રુપ ફોટો માટે આજની આ સ્પર્ધામાં આવી જાઓ. ગ્રુપ ફોટો માટે અધિકારીઓ, પદાધિકારીઓ, સરસ મજાનો ગ્રુપ ફોટો.
એક છોકરો ઘટે છે, લાવો. વંદે ભારત માતા કી જય, વંદે માતરમ નારા સાથે.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ. તો મિત્રો, મસ્ત મજાની સાવી મળી ગઈ છે આપણે. અહીંયા આપણું બહુ બધું માન છે, કેમ કે પેલો રૂમ હતો એ નાનો છે એટલા માટે બીજા રૂમમાં જાય છે. અને ઇનામ વિતરણ ને બધું થઈ ગયું છે અને આપણે સોમનાથ વાળા ભાઈઓ બધા જતા રહ્યા છે, કેમ કે એ લોકોને કાલે જોબમાં જવાનું હોય ને એટલા માટે. ને બધા ઇનામમાં તો આપણા બધા જીજે 32 ઉનાવાડાએ નામ રોશન કરી દીધું, એટલે બધા જ ઉનાવાડા જ છે. તો બધા બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. અને આપણે જવાનું છે જુનાગઢ ડુંગરો ચડવા માટે. મિત્રો, અમે હવે ફ્રેશ થઈને જાય છે ડુંગરો ચડવા માટે. અહીંયા સોડા પીતા જાય ઓરેન્જ. આ આપણે કલેજુ, આપણા ફ્રેન્ડ લોકો બધા છે. તો બધા બ્લોગમાં બને રહેજો. જોઈએ આપણે કેવો કેડકો લાગે છે ને, કેમ કે અત્યારે વાગી ગયા છે 3. રૂમનું સેટિંગ થઈ ગયું છે, તો રાત થઈ જશે, કેમ કે આપણે ડુંગરો ચડીને ઉતરશું, તડકો છે એટલે ધીમે ધીમે જશું આપણે. બધા જતા રહ્યા છે ઘરે. મસ્ત મજાની સોડા લઈ લીધી, આ બે જણા લીધી સરખી. આપણે ઓરેન્જના દીવાના છે. તો મિત્રો, હજી તો અમે યાર 50 પગથિયા ચડ્યા છે ને, તો આ બે જણાને તો પૂરું થઈ ગયું યાર. ગરમી એટલી થશે ને,
મને તો શ્વાસ ચડવા માંડ્યો, હવે પૂરું આવે છે ને.
કેમ કે રાતે લેટ થઈ જશે એટલે.
150 થયા.
150 થયા યાર, 150 થયા છે ને.
150 જ થયા.
હાલો, જવું નથી, હાલો.
હજી કેટલા બાકી છે?
મિત્રો, આપણે આની બાજુમાં બેઠા છે, પણ મસ્ત મજાનું આપણે રામ ભગવાન કહેવાય ને, કઈ કહેતો તો નથી, પણ મસ્ત મજાનું છે જોવા.
હજુ તો આમરી સાદમરી સાદમરી.
બોલે એ લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. દોસ્તી નામે સમખાધા એવી ભાઈબંધી અમારી. પછી નથી આવડતું એટલે તમે વિડીયોમાં યુટ્યુબ જોઈ લેજો.
ઓ તેરે સંગ
સંગ યારા કુછ રંગ બહારા રાત દીવાની.
દીવાના નજર દિસતારા.
આપણા ખોડિયારમાંનું મંદિર છે, આ દર્શન કરી લઉં જો. ને આપણા ભાઈ, હાય હાય. મિત્રો, અહીંયા એટલો પવન આવે છે ને, એટલા મસ્ત, એટલે ઠંડો ઠંડો. કલેજા, કેવું ફીલ થાય છે? ઓય કલેજા, કેવું ફીલ થાય છે? એસી ઓછી પડે, ટૂંકી પડે ને? કઈ નહીં મિત્રો, બધા બ્લોગમાં બને રહેજો. હજી 1500 પગથિયા આપણે ચડ્યા નથી, ચડી જશું આપણે, એમ ટ્રાય કરશું.
ઇતના સુકૂન.
ઇતના સુકૂન.
यहाँ गिरनार में ही मिलते हैं, બરોબર ને? અહીંયા 2300 પગથિયે પાણી પીવાનું મળે છે. ને એ આપણા ભાઈ છે. અમે લોકો ભાઈ ચા બનાવવા અંદર ગયા છે. આપણે અહીંયા બધા ઓળખે છે મસ્ત મજાના. શ્રદ્ધા છે, શ્રદ્ધાબેન અહીંયા ફોટા પડે છે. બધા બેઠા છે મસ્ત મજાના. ને એનું લોકેશન. ચા બના કે આ ગયે હે. Thank you bro.
हम भोजन भी कराते हैं।
મિત્રો, મસ્ત મજાનો ચા છે, પી લે. ભાઈને thank you so much કે આપણા માટે સ્પેશિયલ ચા બનાવ્યો છે. દેખો એ. ફાઇનલી મિત્રો, આપણે જૈન મંદિર પહોંચી ગયા છે. અને અહીંયાથી અંબાજી કેટલા રહેશે? 1000, 1500. શ્વાસનો પ્રોબ્લેમ થાય છે બહુ, એટલા માટે અમે પોરો ખાતા ખાતા ચડીએ છીએ. તમે લોકો આવો તો વહેલા સવારના આવજો, અત્યારે બપોરના બહુ તડકો લાગે છે. વાગી ગયા છે 5:30, તો બી તડકો એટલો ને એટલો છે. અને હમણાં રાતે મજા આવશે, પણ ઠંડી પણ એટલી જ લાગશે. તો બધા બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી મંદિરે પહોંચી ગયા છે ને અંબાજીના દર્શન તમે લોકો કરી લ્યો. ને અહીંનું વ્યૂ છે ને મસ્ત મજાનું છે. આ લોકો તો અહીં પૂરો ખાય છે. જો અહીંથી વ્યૂ કેવું છે, વાવ, સ્વર્ગ. મારો ફેવરેટ પ્લેસ છે. તો અંબાજી આ લોકો અહીંયા બેઠા હતા, મળી ગયા છે. જો તો મિત્રો, ગિરનારના અહીંયાથી દર્શન કરી લો. આપણે જવાના નથી, ઠંડી બહુ લાગે છે. ને અહીંયા આપણે છે ને નાસ્તો કરી લઈએ દુકાને. મિત્રો, આપણે નાસ્તો કરી લઈએ, ભૂખ પણ એટલી જ લાગી છે. મિત્રો, નાઇટનું વ્યૂ એટલું મસ્ત છે ને, તો અમે લોકો હવે નીચે ઉતરીએ છીએ અને મસ્ત મજાનું લોકેશન છે, તો નીચે મળીએ હવે, ત્યાં સુધી બના રહેજો. તો મિત્રો, આપણે છે ને ઉતરી ગયા છે અને 500 પગથિયા રહ્યા છે. આપણા ભાઈ છે અહીંયા ચા લેવા ગયા છે, તો પી લે ચા આવે પછી જાય નીચે જમવા લઈ જાય છે. ને એ લોકો બેઠા છે ને ભાઈ પૈસા દીધા, પૈસા. મજાની ચા આવી ગઈ છે, તો આપણે પી લઈએ ગરમા ગરમ. એ પણ ગિરનારની ચા પીવાની એટલી મજા આવે. મિત્રો, આપણે ફાઇનલી નીચે પહોંચી ગયા છે અને આપણા પગો એટલા રૂજે છે ને, ખબર નહીં વીકનેસ આવી ગઈ લાગે, થોડું જમવાનું રાખવું પડશે. અને અત્યારે આપણે આપણા ભાઈ જમવા લઈ જાય છે, તો જમી લઈએ. યાર ભાઈને thank you so much કે આપણને બહુ રાખે છે. પૈસા દીધા છે 500 રૂપિયા. તો કન્ટિન્યુ બન્યા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. જમી આવીએ આપણે.
ચાલુ થઈ ગયું છે ને તે પછી.
તો આપણે જમી લઈએ હવે. મિત્રો, મસ્ત મજાનું જમવા બેઠી ગયા છે ને જો જમવામાં અમે એટલા લોકો છે. શ્રદ્ધા, આ મોટા ભાઈ આપણા. આ જમવાનું જો કેટલી આઈટમ છે.
તો હવે જમી લઈએ પેટ ભરીને, કેમ કે આખો દિવસના ભૂખા નથી, બપોરે જમી છું. મિત્રો જમી તો લીધું, મસ્ત મજાનું પેટ ભરાઈને આવું જામથી જામ પેટ ભરાઈ ગયું ને અત્યારે જાય છે સોડા પીવા. આ ભાઈ છે ને આપણે આવા ઠંડીની સોડા પીવરાવે છે યાર, માનતાય નથી, પૈસા નથી લેતા. તો કરવું તો શું કરવું, બેનના પૈસા જરી જાય ને. અરે નો જરે, હવે હું વાત કરું. મિત્રો રૂમે પહોંચી ગયા છે અને હવે બધા સુઈ જાય પોતપોતાની રીતે. આપણે ફોનમાં ચાર્જિંગ નથી. બધીના ગુડ નાઇટ, મળીએ પાછા સવારે. સવાર સવારમાં આપણે રેલવે સ્ટેશને પહોંચી ગયા છે જુનાગઢ. ના લોકો બધા રિક્ષામાંથી ઉતરે છે. મિત્રો આપણે ફાઇનલી ટ્રેનમાં બેઠી ગયા છે. જુનાગઢને બાય બાય કરી દઈએ અને આપણે જઈએ છીએ હવે ઘરે. ટ્રેન ચાલુ થઈ ગઈ છે, જોવું. બાય બાય જુનાગઢ, મળીએ નવા વર્ષમાં. તો બધા બ્લોગમાં બને રહેજો. મિત્રો આપણે પહોંચી ગયા છે સાસણ ગીર ને ટ્રેન સ્ટોપ થઈ છે એટલા માટે આપણે નીચે ઉતર્યા છે. અહીંયા નીચે જુઓ આપણા બધા રામ ભગવાન છે અહીંયા. મિત્રો મસ્ત મજાના ગાંઠિયાના નાસ્તો ખવડાવી દીધો છે ને આ બધી ગર્લ્સ લોકો જો બહુ બી છે. એ જો આપણાથી જેને મોટા કેમ હોય એની રીતના બી છે બધા. આનું બચ્ચું છે જો. મિત્રો બહુ બધા મસ્તી કરે છે ભાઈ સારા. જો મિત્રો આપણો ભાઈ આપણા માટે મસ્ત મજાનો નાસ્તો લઈને આવી ગયો છે. આમલી તોડે છે, નાસ્તો કરી લઈએ હવે. મિત્રો મસ્ત મજાનો આપણે નાસ્તો કરી લીધો છે અને આપણે હવે થોડી વાર ઊંઘ જાય, કેમ કે આપણી ટ્રેન છે ને 2:30 વાગે ઘરે પહોંચાડશે. તો મિત્રો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે. હવે આપણે ફ્રેશ થઈ જઈએ અને આપણે જવાનું છે ગીતા રબારીને જોવા દીવ માટે. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો જ હશે. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી બધીને બાય બાય.